શ્રી હરિ, શ્રી હરિ.
આ શું જાનવરનું માંસ? અઘોરી સાધુને જાનવરનું માંસ જમાડવું છે?
પ્રભુ.
અરે અતિથિ સત્કાર કરતા ના આવડતો હોય તો મને શા માટે જમવા તેડાવ્યો?
મહારાજ, આનાથી વધારે આપ શું ઈચ્છો છો? આજ્ઞા કરો પ્રભુ.
અધર્મી મને ભૂખે મારી નાખ્યો અને પાછો કહે છે કે આજ્ઞા કરો. મને પાછો મૂકી આવો, નહીતર હું તને શ્રાપ આપીશ, શ્રાપ.
શાંત થાઓ પ્રભુ. તમને હવે જમાડ્યા વગર મારાથી કેમ જવા દેવાય?
તારે મને જમાડવો જ છે?
હા પ્રભુ.
તો જમાડ માણસનું માંસ.
માણસનું માંસ?
હા, માણસનું માંસ, પણ મરેલા માણસનું નહીં. ચોર ચંડાલ કે પાપીઓનું માંસ પણ નહીં ચાલે, નહીં તો હું જમીશ નહીં. મારે તો જોઈએ છે બલિદાન દીધેલા દેહનું માંસ.
મહારાજ!
હું માગવા નથી આવ્યો, તમે મને તેડી લાવ્યા છો. આ તો 12 12 દિવસના ભૂખ્યા છો ને એટલે જમીશ, બાકી ગરજ તમારે છે, મારે નહીં. બોલો, શું જવાબ આપો છો?
ભલે મહારાજ, તમારી એ પણ ઈચ્છા અમે પૂર્ણ કરશું.
થોડી વાર થોભી જાઓ મહારાજ. ચાલો સ્વામી. માણસનું માંસ ક્યાંથી લાવશો સ્વામી?
ચિંતા ન કરો દેવી, હું જ પ્રભુ સમક્ષ કમળ પૂજા કરીશ.
ના ના,
પછી મારા દેહને રાંધી અને સાધુને સુખેથી જમાડજો.
ના ના સ્વામી, તમારા ગયા પછી મારું ને ચેલૈયાનું કોણ? મને જ બલિદાન આપવા દો. વધારી નાખો મારું મસ્તક.
દેવી, સ્ત્રી હત્યાનું પાપ.
પાપ નહીં, પુણ્ય સ્વામી, પુણ્ય.
ઓ બલિદાન દેવા વાળાઓ, હું મરું હું મરું એવો ખોટો વાત શા માટે કરો છો?
મહારાજ, આ અમારા ધણી ધણિયાણીનો પ્રશ્ન છે. માંસ મારું હોય કે ચંગાવતીનું, આપને શું ફરક પડે છે? આપને તો જમવાથી જ કામ છે ને?
સ્ત્રી તો માતા ગણાય, માતાના દેહનું માંસ મને ન ખપે.
મહારાજ, મારા દેહનું.
ના ના
દાનેશ્વરી સગાળશાને ભરખી જઈ હું અન્નદાન બંધ કરાવી દઉં? અરે હજારો દુખિયાની હાય લઉં. જા જા, હું વિધવાના હાથનું ખાતો નથી.
મહારાજ, તમે જ માર્ગ દેખાડો, અમે શું કરીએ?
તમારે દીકરા છે?
હા મહારાજ.
નાનકડાનું નામ?
ચેલૈયો મહારાજ.
બસ તો ગુરુને ચેલૈયાનો ભોગ ધરાવી દો.
મહારાજ,
ચંગા, ચંગાવતી દેવી, ચંગા.
અમને અઘોરીને કુમળા બાળકનું માંસ બહુ મીઠું લાગે. ચાલો નિર્ણય કરી લો, હવે વધુ વખત મારાથી ભૂખ્યા નહીં રહેવા. અરે ભૂખે મારો જીવ જાય છે. કાં તો ચેલૈયાના માંસનું ભોજન, કાં તો પછી સાધુ ભૂખ્યો જશે. ચાલો નિર્ણય કરી લો.
મોં માંગ્યું ભોજન કરાવશું મહારાજ. હવે તો અમારે આંગણેથી ભૂખ્યા નહીં જવાય, નહીં જવાય.
આવજી, આજે આને ઘરેથી સાધુ ભૂખો જાય તો મારા દીકરાની પેટ તૂટે. તું અહીં જ ઊભો રહેજે. હે, હું પાઠશાળા જાઉં છું અને ચેલૈયાને ચેતવી દઉં છું.
હા, આખા મહાજનને કહી દો.
હા, આજે તો મારા બેટાની આખી બાજી ઊંધી વાળી દઉં. રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ. મહેતાજી, મહેતાજી, જરા બહાર આવો તો ખાનગી વાત કરવી.
કેમ, શું છે?
બાર આવો, બાર આવો,
છોકરાઓ જરા શાંત રહો, હું હમણાં આવું.
ચલે શાંત રહે. તું શાંત રહે ને.
બાર આવો, બાર આવો.
કેમ શેઠજી, ઘેર બોલાવે છે?
ચેલૈયો ક્યાં? હવે ઘેર નથી બોલાવતા, એને એનું મોત બોલાવે છે. મોત.
શું વાત કરો છો?
હા હા, મોત બોલાવે છે. એના મા બાપ એને મારી અને એક અઘોડીને એનું માંસ જમાડવા માંગે, સમજતા કેમ નથી?
સગા પેટના દીકરાનું?
એ ધર્મનું ગાનપણ છે, ગાનપણ, ધર્મનું પૂછડું છે ને મોટું. જલ્દી બોલાવો ચેલૈયાને, જલ્દી બોલાવો, જલ્દી બોલાવો, બોલાવો, બોલાવો.
ચેલૈયા, ચેલૈયા.
જા, ગુરુજી લાડવા ખાવા બોલાવે. શું છે ગુરુજી?
એ ગુરુજી નહીં, હું દુકાળસા કાકા.
કેમ છો કાકા?
મજામાં બેટા? દીકરા, દીકરા, તારો જીવ વાલો હોય ને તો દાદા અત્યારે ને અત્યારે ભાગી જા.
શા માટે?
તને છે ને તારા મા બાપ મારી અને તારું માંસ એક અઘોડીને જમાડવા માંગે છે. ભાગી જા, મારો દીકરો કરું, ભાગી જા.
આનાથી વધારે રૂડું શું હોય કાકા? જેને જન્મ આપ્યો એના હાથેથી જ આ દેહનું ભોજન સાધુ જમે એવા મારા ભાગ્ય ક્યાંથી?
અરે વારે મારો દીકરો. પણ દીકરા, બોલવું સહેલું છે, કરવું મુશ્કેલ છે. તારા મા બાપ કેમ નથી મળી જતા? આ તો તને મારી ને તારા બાપે મોટા દાનેશ્વરી થવું. ચાલ મારો દીકરો સંતાડી દઉં.
ના ના.
હવે નાના શું, ભાગવા માંડ, જલ્દી ભાગવા માંડ, મારો દીકરો ભાગવા માંડ.
ના ના, ભાગુ તમારી ભૂમિકા લાજે. રડશો નહીં બાપુ, રડશો નહીં. રડો ને, રડો ને. મને દુકાળસા કાકાએ બધી વાત કરી છે. ચલો અંદર, સાધુ ભૂખ્યા.
અરે મારી વાત માનો કલ્યાણજી. હા, મેં મારા સગા ખાને વાત સાંભળેલી છે. આ કુમળા ફૂલ જેવા છોકરા ચેલૈયાને આ પાપીઓ ભેગા થઈને વાઢી નાખશે, કાપી નાખશે. તમે જલ્દી ચાલો ને, જલ્દી ચાલો.
અરે દુકાળસા શેઠ, કોક દાડો તો સાચું બોલો. શું ભલા માણસ મા બાપ ઉઠીને કઈ છોકરાને વાળતા હશે? નરદમ ખોટા.
બેટા, આ દીકરા ભરતની નાગિણીને માફ કરજે બેટા,
સાની રમા, સાની સાની
માફ કરજે, માફ કરજે દીકરા, માફ કરજે.
સાની રમા, સાની રમા, તારું આપેલું શરીર ભગવાનનો પ્રસાદ થશે માં.
બેટા,
આસુલુસમાં, આસુલુસમાં, આસુલુસમાં. બાપુ,
નહીં ચંદ્રાવતી, આપણા કર્તવ્યનું પાલન કરવા દે ચંદ્રાવતી.
નહીં સ્વામી, નહીં, નહીં સ્વામી, નહીં.
બાપુ, મને હસ્ત મુખે વિદાય આપો.
ના બેટા, બેટા, પુત્રનું માં બોરીને હું કયા છું?
માં,
બેટા, માં પોતાના પુત્રને મારે એવું કલંક તો મારા જ ભાગ્યમાં માંડ્યું હશે. તારી હત્યા કરી મારાથી કેમ જીવાય બેટા, કેમ જીવાય?
તો પછી હું મારા હાથે જ મસ્તક ઉતારે.
બેટા.
માં, ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી જ મા બાપની મમતા, પછી તો માટીનું પૂતળું, કાં તો એને ચિતા ચડાવો કે સાધુને જમાડો, બંને સરખું જ છે માં. જય ગુરુદેવ. હલો.